હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભગવાન શિવની આરાધના કરવા માટે શ્રાવણ માસને અધિક મહત્વ આપવામાં આવે છે. ત્યારે સુરતમાં મહિલાઓની વિશાળ કાવડ યાત્રા શ્રાવણ માસ નિમિત્તે યોજાઈ હતી. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5000 કરતા વધુ મહિલાઓએ કાવડ યાત્રામાં જોડાઈ પાર્થેશ્વર શિવલિંગની પૂજા અર્ચના કરી હતી. સુરતના કાપોદ્રા સિદ્ધકુટીર મહાદેવ મંદિરથી તાપી કિનારે કાવડમાં પાણી લઈ અને 5000થી વધારે મહિલાઓ કાવડ યાત્રામાં જોડાઈ હતી. આ કાવડ યાત્રા એકે રોડ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જળ ક્રાંતિ મેદાન સ્થિત પહોંચીને સંત શ્રી આધ્યાત્મક ઓમ ગુરુના સાનિધ્યમાં તેમજ રાજકીય અને સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં 5000 જેટલી બહેનોએ પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના કરી હતી. આ પૂજાની સમાપ્તિ બાદ આ કાવડ યાત્રીઓનું સન્માન તેમજ ધાર્મિક, રાજકીય અને સામાજિક આગેવાનોનું સન્માન કરી ત્યાંથી સ્વયંસેવકો દ્વારા રાષ્ટ્રની એકતાનું પ્રતીક એવા રાષ્ટ્રધ્વજનું સન્માન કરી એકતાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના કોમલબેને જણાવ્યું હતું કે 13મી કાવડ યાત્રાને લઈ વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. કાવડ યાત્રાઓમાં મોટા ભાગે પુરુષો જોડાતા હોય છે, પરંતુ અમે મહિલાઓને આ કાવડ યાત્રામાં જોડી છે. આજે યોજાયેલી કાવડ યાત્રામાં 5000 કરતા વધારે મહિલાઓએ એક સાથે ભગવાન શિવની આરાધના કરી છે.
કોમલબેન પટેલ છે.
મહાદેવની પૂજાની આરાધના કરવા માટે બેઠા.
મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટમાં છેલ્લા ઘણા વર્ષોથી પ્રમુખની જવાબદારી નિભાવી રહી છું, ત્યારે અમારી આ 13મી કાવડ યાત્રા છે.
હંમેશને માટે આપણું, આપણા પરિવાર અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવા જગતના માતા પિતા ભગવાન શિવ અને મા પાર્વતીને વંદન કરવાના.
આખા ભારત વર્ષની અંદર પ્રથમવાર આટલી મોટી કાવડ યાત્રા બહેનોની આજે 5000થી પણ વધારે બહેનો અહીંયા એકત્રિત થઈ છે.
શ્રી ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. સ્વર્ગનું રાજ્ય કરનારા ભગવાન ઇન્દ્ર સાથે મા સતીને વંદન કરવાના.
અમે આજે સિદ્ધકુટીર મહાદેવ મંદિરથી નીકળી અને અહીંયા જળક્રાંતિ મેદાન કાવડ યાત્રા લઈને પહોંચ્યા છે.
સતી પુરંદરાભ્યામ નમઃ.
ત્યારબાદ અત્યારે અમારી આ બહેનો સામૂહિક પાર્થિવ શિવલિંગ પૂજા કરી રહી છે, ત્યારે અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.
આપણને જન્મ આપનાર આપણા માતા પિતાને વંદન કરવાના. માતૃ પિતૃ ચરણકમલેભ્યો નમઃ. ગાયની અંદર બધા દેવી દેવતાને વંદન કરવાના.
આખા ભારત વર્ષને અમે અમારા આ ટ્રસ્ટ તરફથી એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે આવનારી યુવા પેઢીમાં હિન્દુ ધર્મ માટેની જાગૃતિ આવે અને લોકો વધુ ને વધુ, ખાસ કરીને બહેનો, કે આપણે જોઈએ છીએ કે કાવડ યાત્રા હોય તો વધારે ને વધારે પુરુષો જોવા મળતા હોય છે, બહેનો ખૂબ ઓછી હોય છે.
સર્વેભ્યો દેવેભ્યો નમઃ. બ્રાહ્મણોને વંદન કરવાના. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. આ જેની પૂજા કરવા માટે બેઠા એવા ભગવાન પાર્થેશ્વર મહાદેવ ભગવાન મહાદેવને વંદન કરવાના. શ્રી એકબિલ્વ ભગવંત મહારુદ્ર દેવતાભ્યો નમો નમઃ.
ત્યારે અમારો સંકલ્પ એક જ છે કે આવનારા દિવસોમાં હજુ વધારે બહેનો આ કાવડ યાત્રામાં જોડાય અને આખા ભારત દેશની બહેનોને આ કાવડ યાત્રાનો લાભ મળે, એ જ અમારો સંદેશો છે.
નિર્વિઘ્નમ પુણ્યમ પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તિ ભવંતુર્ભવંતુ અસ્તુ પુણ્યમ પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તુ.
આજે કેટલી બહેનો જોડાઈ રહી છે?
મનની અંદર બધાએ બાર વાર શ્રી ગણેશાય નમઃ અને બાર વાર ઓમ નમઃ.
આજે 5000 કરતાં પણ વધારે બહેનો આજે આ કાવડ યાત્રામાં એકત્રિત છે.
Bureau report, S24 news, Surat.